Tapi જિલ્લાના વાલોડ તાલુકાના રાનવેરી ગામે બ્લોક નંબર બસો એકવીસ પૈકી એકવાળી જમીન વિજયભાઈ ગાંધીની માલિકીની જગ્યામાં સિમેન્ટ બ્લોકના ઉત્પાદન માટે રાનવેરી ગ્રુપ ગ્રામ પંચાયતમાં તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ અરજી દાખલ કરવામાં આવેલ છે. તે પછી સરપંચ કે તલાટીની જાણ બહાર આ વ્યક્તિએ પોતાની જમીનમાં પ્રોટેક્શન દિવાલ બનાવી તથા નહેર ખાતાની જમીનને પણ આવરી લીધેલ છે તેવું સ્થળ પર જણાઈ આવે છે. તેથી ગ્રામસભાનો નિર્ણય કે મંજૂરી ન મળે ત્યાં સુધી હાલમાં આ કામગીરી અટકાવવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનોએ મામલતદારને લેખિતમાં રજૂઆત કરી હતી. ત્યારે આ સમગ્ર મામલામાં ગ્રામસભામાં કોઈપણ પ્રકારનો ઠરાવ કર્યા વગર જ આ વ્યક્તિ દ્વારા પ્રોટેક્શન દિવાલ બનાવી તથા નહેર ખાતાની જમીનને પણ આવરી લીધેલ હોય તેવા આક્ષેપ થતા જોવા મળી રહ્યા છે. ત્યારે અહીં પ્રશ્ન એ થાય છે કે આ ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે કે કેમ, કે પછી ગેરકાયદેસર રીતે નહેર ખાતાની જમીન પર કબજો કરવામાં આવી રહ્યો છે? આવા અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે ગ્રામજનોએ શું કહ્યું તે જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે આવી પહોંચ્યા છે વાલોડ તાલુકાના મામલતદાર કચેરીએ. તો આ મામલતદાર કચેરીની અંદર બાજુની અંદર આવેલ ગામ રાનવેરી, રાનવેરી ગામથી કેટલાક યુવક મિત્રો પોતાના ગામની એક સમસ્યા લઈને અહીં પહોંચ્યા છે. ત્યારે જાણીએ શું છે સમસ્યા અને શું છે તેઓની વાત. જી, આપનું નામ?
મારું નામ ઉપાંશુ રણછોડભાઈ ચૌધરી, રહેવાનું રાનવેરી ડેરી ફળિયું. હું ગામનો રહેવાસી અને એક જાગૃત નાગરિક તરીકે અ, અમારા ગામમાં આવેલ અ, વિજયભાઈ ગાંધી જે માલિકીની બી- અ, માલિક છે, બિનખેતી જમીન ધરાવે છે, એ જમીન માટે એમણે પોતાની પ્રાઇવેટ કંપની માટે એમણે ચોવીસ બે બે હજાર પચીસના રોજ એમણે ગ્રામ પંચાયત રાનવેરી, ગ્રુપ ગ્રામ પંચાયત રાનવેરી બે એમાં એમણે અરજી કરેલી હતી કે મારે આ રીતે બાંધકામ કરવું છે તો ગ્રામ સભાનો મને ઠરાવ કે એનઓસી આપો એમ. તો એમણે અત્યારે અરજી કરેલ છે પણ ઠરાવ હજુ મળ્યો નથી ને તે પહેલાં એમણે બાંધકામ કરવાનું ચાલુ કરી દીધું છે. ને બીજી વાત એ છે કે જે સિંચાઈ ખાતાની નહેર આવે છે એની બંને સાઈડની જગ્યામાં એમણે આ આખું પા- બાંધકામ કરીને આળસ રૂપે પતરાની આખી ગ્રીલવાળી અ, એક ફેન્સિંગ વોલ ઊભી કરી દીધી છે, જે આ ખોટું છે. તો એમના વિરુદ્ધ અમે એક અ, જાગૃત નાગરિક તરીકે રાનવેરી ગામના રહેવાસી અમે મામલતદાર કચેરી આવેદનપત્રમાં આપવા માટે આવેલ છે.
જે આપના ગામની અંદર અગાઉ પણ ગેરકાયદેસર બાંધકામનો પ્રશ્ન ગુંજ્યા જ છે.
હા, આગળ પણ થયું હતું આ રીતે કે સિક્કા અમારા જે હતા એ જે અમારા પંચાયતના નહોતા, આ રીતે બ્લેન્ક સિક્કા જેમાં ખાલી પંચાયતનો ઉલ્લેખ હોય પણ ગામનો ઉલ્લેખ રહેતો નથી, એવા સિક્કાઓ અમારા બહાર ફરે છે આ રીતે.
તો અત્યારે પણ જે રીતે ભૂતકાળની અંદર ખોટા સિક્કાનો ઉપયોગ કરીને ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કરવામાં આવ્યા હતા કે કંઈક સબૂતો ઊભા કરવામાં આવ્યા હતા કાગળિયા ઉપર, તો એ રીતેનું અત્યારે કઈ થઈ શકે એવી સંભાવના ખરી?
બની શકે, કેમ કે આટલું મોટું જ્યારે તમે કોઈ જમીન લો છો તો તમારા નગર નિયોજનમાં આ પ્લાન જાય છે, તો તે ત્યારે જ તમારે અમને જે તે ગામની ગ્રામ પંચાયતમાં જાણ કરવાની હોય છે. પણ આ લોકો આજે પૈસાના વગે કે જે આજે રાજકારણ છે કે કંઈ પણના જોર પર એ લોકો આજે ગામને કોઈ પણ વ્યક્તિને કે પંચાયતોને પૂછતા નથી ને આ રીતે બાંધકામ ઊભું કરે છે ને આનાથી ગ્રામજનોને નુકસાન થાય છે.
જી, આ બાંધકામ અંગેની તમે ગ્રામ પંચાયત જોડે કોઈક માહિતી લેવામાં પ્રયાસ કર્યા છે કે આનું બાંધકામ માટે મંજૂરી અપાઈ છે કે નથી અપાઈ તે કોઈ બાબતે?
સરપંચશ્રીના તલાટીશ્રીને અમે પૂછેલ હતું આગળ ને હમણાં પણ ટેલિફોનિક વાતચીત દ્વારા ખબર પડી છે કે આ રીતે કોઈ અમારી મંજૂરી લેવામાં નથી આવી બાંધકામ માટે.
જી, હવે બીજું એક કે આપના ગામ એક ચર્ચાના વિષયમાં એ પણ છે કે જ્યાં ગામની અંદર એન્ટર થતા અને ગામની બહાર નીકળતા અનુસૂચિ પાંચના બોર્ડ મારવામાં આવેલા છે, તે આ જે બોર્ડ મારવામાં આવ્યા છે તેના નિયમો શું છે?
અનુસૂચિ પાંચ વિસ્તાર એ છે કે આ આદિવાસી પોતે વસવાટ કરે છે, તો એમાં એવું છે કે અનુસૂચિ પાંચ અંતર્ગત અમને આદિવાસીઓને અમુક મૂળભૂત હકો અને હિતો મળેલા છે, તો એના માટે અમારી ગ્રામ પંચાયત જે ગ્રામ સભા દ્વારા જે નિર્ણયો લેવા જોઈએ એ લેવાતા નથી. ને આજે જે મૂળ માલિક છે એ પણ હજુ ગ્રામ ગ્રામ સભામાં આવ્યા નથી, ખાલી અરજી આવી છે. તો ગ્રામ સભામાં આવે ને જો ગામના હિત માટેની આ ફેક્ટરી હોય કે કામો મળતા હોય તો અમે તૈયાર છે, પણ એવી કોઈ વાત થતી નથી. ડાયરેક્ટ આ લોકો આવીને આ રીતે બાંધકામ ચાલુ કરી દે છે જે બિનઅધિકૃત છે. આ
બિન અધિકૃત, જેમ કે આપણે કહ્યું કે બાંધકામ બિન અધિકૃત છે, તો આ જે બિન અધિકૃત બાંધકામ છે એ કરનારા ગામના સ્થાનિક લોકો છે કે ગામના બહારના લોકો?
ગામના બહારના, સ્થાનિક કોઈ નથી. સ્થાનિકને એ લોકો મજૂરી રાખે. આજે એ લોકો કહે કે અમે રોજગાર આપશું, રોજગાર આપવાનું એટલે આજે કંપની આવવાની છે એ ઓટોમેટિક કંપની છે, તો આમાં રોજગાર કેવી રીતે મળવાનો?
બરાબર. જી, તો હવે આપની માંગ શું છે?
માંગ એક જ છે કે ગ્રામ સભામાં આવો, ગ્રામ સભા જ્યારે જે નિર્ણય લેશે એ ફાઇનલ રહેશે એમ. આ ગ્રામ સભાના બહાર આ જે બાંધકામ થતું છે એ ખોટું કહેવાય.